ભાજપના બંધારણમાં પંચોતેર વર્ષની વયે નિવૃત્તિનો કોઈ નિયમ નથી, શાહ કહે છે. ચોમાસું કેવું રહે છે તેની સમીક્ષા કરીને જ આરબીઆઈ વ્યાજદરમાં ઘટાડા અંગે નિર્ણય લેશે. સાઈઠ વર્ષની મહિલા પર રેવન્નાએ અનેક વખત રેપ કર્યો, ફરિયાદ દાખલ. એસએમઈ કંપનીઓ પર સેબીની તવાઈ શરૂ, વેરેનિયમ ક્લાઉડ અને પ્રમોટરો પર પ્રતિબંધ. અભિનેત્રી કરીના કપૂર ખાનને હાઈકોર્ટે ફટકારી નોટિસ, બુકના ટાઈટલને લઈને મચ્યો હોબાળો. સુરત શહેરના દસ પાર્લરના આઈસ્ક્રીમમાં ભેળસેળ જોવા મળી. પોપે ઇટાલીના લોકોને વધુ બાળકોને જન્મ આપવાની અપીલ કરી. અઢી વર્ષનું બાળક પથ્થર ગળી જતા ઓક્સિજન લેવલ સિત્તેર ટકા થયું. દીકરાની ટ્યુશનની ફી માગતા પત્ની-પુત્રને પતિએ ઘરમાંથી કાઢી મૂક્યા. ફિલ્ડ મેનેજરની અઠ્યાવીસ કલાક ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા નવ લાખ પડાવી લીધા. ગુજરાત બોર્ડનું ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર. બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા વિદ્યાર્થી.